એક દાદાએ, સાંભળજો, એના છોકરાને ભણાઈ ગણાઈને બહુ એટલું બધું એજ્યુકેશન આપ્યું ને, કોઈ દાડો ઘરની બહાર નીકળવા ના દીધા, પૈસા બધા લગાવી દીધા, છોકરાને એટલા હોશિયારને એટલા બધા ભણીને આગળ વધ્યા, એટલી બધી સારી ડિગ્રીમાં પાસ થયા અને એટલું જ નહીં, સારું કમાતા પણ થયા, ખૂબ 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 પૈસાવાળા. અને દાદાને પછી ઉંમર થઈને ભગવાનના ધામમાં ગયા. અને જ્યાં ભગવાનના ધામમાં ગયા ને, છોકરાઓને કોઈ દાડો મરણમાં લઈ ગયા નતા, એટલે કંઈ ખબર પડે. પછી સમાજના બધા ભેગા થયા, એટલે મોટાએ પૂછ્યું કે શું કરવાનું? તો કે હવે ઠાઠડી લાવી નનામી. આપણે નામ નામ કરીએ છીએ, છેલ્લે જવાનું છે એમાં, બોલો તો ખરા, જેનું કોઈ નામ જ નથી. છે કોઈ નામ? શું કહેવાય? નનામી લાવવી પડે. ઓલાએ પૂછ્યું નનામી એટલે શું? કે બે વાસડા હોય, 16 ખપાટિયા ઉપર હોય ને 16 ખપાટિયા નીચે હોય, એમ 32 ખપાટિયાની નનામી આવે. 2000થી 2500 રૂપિયાની થાય. કેટલાની થાય? બે. પણ એક વાત કહું અંકલ, તમે ખોટું ન લગાડતા, પપ્પાનું શરીર એકદમ બીમારીના લીધે એકદમ હલકું વજન થઈ ગયું છે, એકદમ એમનું શરીર ઓગળી ગયું છે, એમાં કાંઈ 32 ખપાટિયાની જરૂર પડે? એક કામ કરો, આપણે 16 ખપાટિયાવાળી બનાવો, જેટલા બચે એટલા હારા. બીજાએ કીધું કે અંકલ બીજું શું જોઈએ? તો કે 5 શ્રીફળ લાવવા પડે, 4 બાજુ 4 બાંધવાના અને એક છાતી ઉપર બાંધવાનું. 5 શ્રીફળ? કે હા. કેમ 5? તો કે 5 શ્રીફળનું કરવાનું શું? તો કે આ રિવાજ ચાલતા આવ્યા છે અંતિમ સમયના, એ મુજબ 5 લાવવા પડે, એક છાતી પર મૂકવાનું છે. પણ પાંચેને કરવાનું શું? કે જઈને સ્મશાનમાં ફોડવાના. તો કે હવે મને એટલું કહો અંકલ, 5 ફોડો કે એક ફોડો? આપણે તો ફોડવા જ છે ને, જે 4ના પૈસા બચ્યા. ત્રીજાએ કીધું બીજું શું લાવવાનું? તો કે 3.5 મીટર કાપડ જોઈએ. મેં હમણાં જ તો મોટા છોકરાએ કીધું, તો કે મોટા ભાઈએ હમણાં જ ના કીધું અંકલ. ત્રીજો છોકરો કે હમણાં જ મોટા ભાઈએ કીધું કે પપ્પાનું શરીર હાવ એકદમ નાનું થઈ ગયું છે, એકદમ શોર્ટમાં પતી જાય એવું છે, શું કરવા લાંબુ કરો છો, 1.5 મીટર જ મંગાવો ને, એમની તો હાઈટ બી એટલી નથી, ચાલે. જે 2 મીટરના પૈસા બચે. ચોથાનો વારો આવ્યો. 4 છોકરા હતા, બોલો. ચોથાએ પૂછ્યું કે બીજું શું જોઈએ? કે ઘાસના પૂડા જોઈએ. હવે એ તો જોઈએ કે ના જોઈએ બાળવા માટે? કેટલા જોઈએ? તો કે 10 તો જોઈએ. 10 શું જરૂર છે, 2-3માં જ પૂરું થઈ જાય એવું છે. જે હાથના પૈસા બચે, બધી વાતમાં પૈસા બચે પૈસા બચે પૈસા બચે કરતા હતા ને, દાદા મરી ગયેલા ઊભા થયા.
અને ઊભા થઈને કીધું, એક કામ કરો, હું ચાલતો સ્મશાને જતો રહું છું. શું કીધું? બોલો તો ખરા. હું ચાલતો સ્મશાને જતો. રાધે રાધે બોલના પડેગા. શું કરવાનું કહો? ભણાઈ ગણાઈને મોટા કર્યા, શું કરવાનું? એના કરતા વાપર્યું એટલું આપણું ને ગયું એટલું ગામનું, એટલું સમજી લેજો. રહી ગયું એ બધું ગામનું છે, એટલું વાપર્યું એટલું આપણું. વાપરવાનું એવું નથી કહેતો કે તમે મને જ આપજો હો, આ પાછી સ્પષ્ટતા તમને કરું છું હો. હા, તમારું મન જ્યાં ઠરે, તમને જ્યાં સેવા દેખાય, તમને જ્યાં યોગ્યતા દેખાય, બસ.